દિલની રાણી. જેને જોઈ હસતા એને પકડ્યા બીજા રસ્તા, જેને જોઈ હસતા એને પકડ્યા બીજા રસ્તા. ભૂલી ગઈ મને મારા દિલની રાણી, ભૂલી ગઈ મને મારા દિલની રાણી.
જય માતાજી મિત્રો, હું છું Takhabha_Comedy અને આજ બ્લોગની ચેનલ ચાલુ કરી છે, તો ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. ચમકા મને બોલવામાં થોડી મિસ્ટેક પડે છે, પણ આજ હું બતાવું છું એવું કે આજ મારા વાઘુભાઈ પરમ મિત્ર મારા સ્ટુડિયોનું ઓપનિંગ છે, એટલે એને સ્ટુડિયો બનાવ્યો છે વાઘુભાઈએ, એટલે સ્ટુડિયોનું ઓપનિંગ છે. તેવા મારા ગુજરાતના લોકલાડીલા મારા વિક્રમભાઈ ઠાકોર આવતા હોય અને મારા તમને બતાવવા છે. બ્લોગની ચેનલમાં બન્યા રહો, અંત સુધી જોજો. આપણી બ્લોગની ચેનલ નવી ચાલુ કરી છે, તો એવો જ વિક્રમભાઈ ઠાકોર, બેચરજી ઠાકોર, નયના ઠાકોર, નરેશ ઠાકોર, એટલે આપણા નરેશભાઈ, એમનો ગીત તો સુપર હિટ આવે છે. તો બધાની મુલાકાત હું કરાવો. માહોલ એટલે જબ્બર માહોલ બન્યો છે અત્યારે. હું જઈને આવતો રહ્યો છું, પણ થોડુંક વિડીયોમાં મારા મિત્રકોને બતાવું થોડું કેવું આયોજન કર્યું છે. મિત્રો, આપણે તોરણિયા વટથી નીકળી ગયા છીએ અને તુલસી પાક આગળ જવાનું છે. તો ઓહો, ઠાકોર સમાજની મિટિંગ બહુ મોટા પાયે જનરલ મિટિંગ છે હવે તો તુલસી પાક આગળ. આ બાઈકોની રેલી નીકળી છે, ગાડીઓ છે. અલ્પેશજી ઠાકોર આપવાના છે, વિસનગરના લાલાજી ઠાકોર પ્રમુખ. વાહ વાહ, તુલસી પાક આગળ તો કોઈ માહોલ બન્યો છે, કોઈ માહોલ જમ્યો છે. અને શર્મિષ્ઠા રેકોર્ડિંગ સ્ટુડિયો વાઘુભાઈનો ત્યાં આગળ જ આવેલો છે. તો આપણે મોજ કરીએ, સાથે મળીને બ્લોગમાં બન્યા રહો.
સ્ટેજ ઉપર, કનકસિંહ સ્ટેજ ઉપર.
વાહ વાહ, લાલાજી ઠાકોર વિસનગરના પ્રમુખનું સ્વાગત થઈ થઈ રહ્યું છે અને બાજુ પણ રેકોર્ડિંગ રેકોર્ડિંગ સ્ટુડિયો વાઘુભાઈનો ત્યાં છે.
કે હા, કનકસિંહ સ્ટેજ ઉપર.
વાહ વાહ, કોઈ માહોલ જમ્યો છે, કોઈ માહોલ જમ્યો છે, મજા આવી જશે.
લાલભાઈનું સન્માન વડનગર તાલુકા પ્રમુખ રમેશજી કરશે.
અને એવા આપણા વિક્રમભાઈ ટૂંક જ સમયમાં પધારવાના છું હોય કણ જબરજસ્ત માહોલ બનશે.
સાથે.
બ્લોગમાં બન્યા રહો તાને Takhabha_Vlog channel.
છે મારા. વગાડો વગાડો.
પ્લીઝ મિત્રો, અમારા વાઘુભાઈ સરસ મજાનો સ્ટુડિયો, શર્મિષ્ઠા સ્ટુડિયો અહીંયા મુહૂર્ત કર્યું. આજે અમને બધાને બોલાયા, અમારું સ્વાગત કર્યું બદલ વાઘુભા અને એમના આખો પૂરો પરિવાર તરફથી બધાનું સ્વાગત થયું બદલ.
સાથી રે, સાથી રે, રે હો સાથી રે, બધી આંખોથી અળગી નમે દૂતને હો, મારા હૈયાના ઝીલે ઝીલાવું તને હો, જો રડે તો રડીને હસાવું તને, જો રે તો હસીને મનાવું તને, સાથી રે હો સાથી રે.
લાલ ઘડી કરુણા દોડી આવું તારો સાંભળી પોકાર, કોઈ દુઃખના જીવનમાં જતા રે, તને મોત આવે તો કહી દઉં કે આવે મને.
જાણું છું બધું પણ લેખ આપણો ન પછી તારના ચીરડે ગાજે ચોગટથી ભૂલાયા રે. એ હવારમાં ફોટા તારા ભાઈઓના ફોનમાં આયા રે. વાહ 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 વાહ, સંજયભાઈ, સંજયભાઈ ફટાફટ. વાહ, મારું દેશી.